તો સુરતના ભેસ્તાનમાં ધોળા દિવસે લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો, જેમાં જ્વેલર્સ માલિક સહિત કર્મચારી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. આરોપીઓનો પ્રતિકાર કરતા બે લોકો પર ચપ્પુ વડે હુમલો કરાયો. હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડાયા હતા. ભેસ્તાન ચાર રસ્તા ખાતે આવેલ શાંતિનાથ જ્વેલર્સની આ ઘટના છે. ઘટના અંગે એસીપી નીરવ ગોહિલે નિવેદન આપ્યું. ત્રણ ઇસમો દાગીનાની ખરીદી કરવા આવ્યા હતા તેવું એસીપીએ જણાવ્યું. બે લોકોએ ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો. એકને લોકોએ ઝડપી પોલીસને હવાલે કર્યો. ફરિયાદના પગલે ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી. ફરાર બે આરોપીઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે તેમ પણ જણાવ્યું.
બનાવની હકીકત એવી છે કે આ જે જ્વેલર્સના માલિક શાંતિલાલ લાલચંદભાઈ શાહ અને એમાં જે કામ કરતા બંસીલાલ ગુર્જર, આ બંને ત્યાં હાજર હતા. એ દરમિયાન ત્રણ એક ત્રણેક ઇસમો આશરે ત્રીસથી પાંત્રીસ વર્ષની ઉંમરના ત્યાં આવ્યા અને એમને ચાંદીના દાગીનાઓ જોવાનું કહ્યું, એટલે ચાંદીના દાગીના જોતા હતા. લગભગ પાંચ દસ પંદર મિનિટ ચાંદીના દાગીના જોયા પછી એમણે તરત જ ત્રણમાંથી બે જણે છરીથી આ બંને જણ ઉપર, એટલે કે માલિક અને કારીગર બંને ઉપર છરીથી હુમલો કર્યો અને ગળાના ભાગે એમને ઈજા કરી. ત્યાં ઝપાઝપી દરમિયાન ઝપાઝપી દરમિયાન આ ત્રણેય આરોપીઓ છે ઝપાઝપી દરમિયાન પછી ભાગી ભાગી ગયા. તો આ ત્રણ આરોપીમાંથી એક આરોપી ભાગતો હતો તો લોકલ પબ્લિકના માણસે એને પકડી અને પોલીસને હેન્ડઓવર કરેલો છે અને જે આરોપી અત્યારે પોલીસ કસ્ટડીમાં જે છે એને લઈ અને બીજા બે આરોપીની શોધખોળ કરવા માટે એક ટીમ પણ રવાના થઈ ગઈ.
તો સુરતના સિંગણપોરમાં હત્યા બાદ આપઘાતનો બનાવ સામે આવ્યો છે, જેમાં પતિએ પત્નીની હત્યા બાદ પોતે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. પહેલા પત્નીની ચપ્પાના ઘા ઝીકીને હત્યા કર્યા બાદ આપઘાત કર્યો. પચાસ વર્ષીય નરેશ કુંડળિયાએ પિસ્તાળીસ વર્ષીય જમનાબેનની હત્યા કરી. બંને પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી અણબનાવ ચાલતો હતો. મૃતકના બાળકો હરિયાણા ખાતે કબડ્ડીની રમતમાં ભાગ લેવા ગયા હતા. બાળકોની ગેરહાજરીમાં પતિએ પત્નીની હત્યા કરી પોતે પણ આપઘાત કરી લીધો. મૃતક નરેશ કુંડળિયા કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા હતા. હત્યા બાદ આપઘાતની ઘટનાથી પરિવારજનો ઘેરા આઘાતમાં છે.
આજરોજ સિંગણપોર વિસ્તારમાં તરણકુંડ પાસે આવેલ ત્રિવેણી સોસાયટીના મકાન નંબર એકમાં નરેશભાઈ દેવજીભાઈ કુંઢડિયા ઉંમર વર્ષ પચાસ નામના માણસે પોતાના ઘરે પોતાની પત્ની જમનાબેન, કે જેની ઉંમર પિસ્તાલીસ વર્ષ છે, તેઓને ધારિયાના ઘા મારી મોઢા ઉપર ઈજાઓ કરી અને મોત નિપજાવેલ છે. અને આ બનાવ બાદ પોતે પણ પોતાના જ ઘરમાં દોરી વડે પંખાના હૂકમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધેલ છે. આ બનાવ બાબતે સિંગણપોર પોલીસ સ્ટેશને મરણ જનાર છે નરેશભાઈ, એમના જમાઈ મેહુલભાઈની ફરિયાદ લઈ મર્ડરનો ગુનો દાખલ કરેલ છે અને મૃતક બંનેની ડેડ બોડી છે એ પીએમ અર્થે હાલ હોસ્પિટલ માટે ખસેડી દીધેલી છે.
બંને પતિ પત્ની વચ્ચે કોઈ ઘર કંકાસનું કારણ હોઈ શકે, અત્યારે કોઈ કારણ છે એ સ્પષ્ટ હજી જણાવેલ નથી. તપાસ આ બાબતે હાલ ચાલુ છે.
સુરત શહેરમાં મર્ડર વિથ સુસાઇડનો એક બનાવ સામે આવ્યો છે, જે બનાવ સુરતના સિંગણપોર વિસ્તારમાં બનવા પામ્યો છે. હાલ આપણે જ્યાં ઊભા છે સુરતનો સિંગણપોર વિસ્તારમાં આવેલો ન્યૂ ત્રિવેણી સોસાયટી વિસ્તાર છે અને આ સોસાયટીમાં જે આવેલ એક મકાનની અંદર જે પતિ પત્ની છે તે મૃત હાલતમાં મળી આવ્યા છે. જો કે સૌપ્રથમ તો જે જાણકારી સામે આવી રહી છે તેમાં નરેશ કુંડળિયા જે મૂળ તળાજાના વતની છે અને અગાઉ કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે તેઓ સંકળાયેલા હતા, પરંતુ નરેશ કુંડળિયાએ પોતાની જ પત્નીની ઘાતકી હત્યા કરી અને ત્યારબાદ પોતે પણ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. આ ઘટનાની જાણકારી ત્યારે થઈ જ્યારે દીકરી કોલ કરી રહી હતી અને કોલ ઉપાડવામાં નહોતો આવ્યો અને જ્યારે ભાડૂત નીચે ઉતરો ત્યારે જોવા મળ્યું કે ઘરના બંને દરવાજા બંધ છે અને ત્યારબાદ જ્યારે દરવાજો ખોલવામાં આવ્યો તો બંનેની ઘરમાંથી લાશ મળી આવી હતી, જેમાં નરેશ કુંડળિયા છે તે સીલિંગ સાથે ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યા હતા, જ્યારે લોહીના ખાબોચિયામાં પડેલી જમનાબેન પણ મૃત હાલતમાં મળી આવી હતી. બનાવની જાણકારી મળતા જ જે સિંગણપોર પોલીસનો કાફલો છે તે ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બંનેની લાશને પીએમ અર્થે સુરત સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડી આગળની તપાસ હાથ ધરી હતી. જોકે આ પગલું ભરવા પાછળનું કારણ શું હોઈ શકે તે હાલ સ્પષ્ટપણે હાલ જાણી શકાયું નથી, પરંતુ તે અંગેની પોલીસ છે તે હાલ તપાસ કરી રહી છે. મૃતકને બે સંતાન અને એક દીકરી પણ છે, જે દીકરીની જે પરિણીત છે અને જે બે બાળકો પૈકીનો એક અભ્યાસ કરે છે, જ્યારે અન્ય એક જે દીકરો છે તે કામકાજ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ બને છે. ત્યારે પોલીસ તપાસમાં હત્યા વિથ સુસાઇડના પાછળ શું કારણ બહાર આવે છે તે જોવું રહ્યું. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.